જે ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરની વિસ્તારની અંદર જે આરોગ્ય કેન્દ્ર છે ઉપરાંત પીડી કેસ કેજ ખાતે નોંધાતા હતા આઈએચઆઈપીના આંકડા જોવા જઈએ તો એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે કન્ફર્મ મેલેરિયાનો એક કેસ જ્યારે ડેન્ગ્યુ ચિકનગીના કોઈ પણ કન્ફર્મ કેસ નોંધાયેલા નથી આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉદસ તાવના ત્રણસો સોળ અને તાવના ત્રણસો સત્તર કેસ ઉપરાંત જે છે ઝાડા ઉલટીના અઠ્યોતેર અને ટાઈકોડના એક ઉપરાંત જે છે એ ઝેરી કમળા ચોરી જે કમળાનો તાવ જે છે એના બે કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે આ ઉપરાંત કોઈ પણ રોગચાળાના આંકડા છે એ નોંધાયેલા નથી

બહારનું જે ભોજન ઉપરાંત પાણી જે છે ઉકાળીને પીવું બહારનું ભોજન આરોગ્યની ઉપરાંત ખાસ કરીને શરદી ઉધરસ અને તાવ જેવા કોઈ પણ લક્ષણ જણાય તો વહેલી તકે આરોગ્ય કેન્દ્ર પર પહોંચીને દવા લેવી હિતાવહ કહી શકાય